Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે સવારના 9:30, 9:30 વાગી ગયા છે ને આજે તો છે ને ઘરનું કામકાજ બીજું વધારાનું કાઢ્યું હતું, સોફાની નીચે કવર ને એ બધું, એટલે મોડું થઈ ગયું છે. નહીંતર આમ સમથિંગ 9 વાગે ને ત્યાં ફ્રી થઈ જતા હોઈએ એમ, પણ વધારાનું કાઢીએ ને ત્યારે ક્યારેક 10 વાગી જાય ને 11 વાગી જાય. તો જો અત્યારે મમ્મી ને પપ્પા બેઠા છે અને પ્રાશિવ સૂઈ ગયો છે. એ છે ને રાતે રમવા જાગ્યો ને એટલે સવારે 6 વાગે સૂતો, એટલે એ હજી સૂતો છે મસ્ત એમ. તો ચાલો હવે આપણે પપ્પાનો સુવિચાર પણ લઈ લઈએ. તો પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, સમજણના દરવાજા ઉંમર પ્રમાણે નહીં, પરંતુ જવાબદારી પ્રમાણે ખુલે છે.
સાચી વાત. તો આપણને છે ને ઉંમર થાય ત્યારે જ ખુલે એવું ન હોય, જેને પિતાનો ન હોય તેને નાની ઉંમરમાં તે સમજણના દરવાજા ખુલી જાય, બરાબર ને?
હા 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 હા, ખુલે છે, હા, કારણ કે ઠોકર, હા, જવાબદારી આવી જાય એટલે ઓટોમેટિક ખુલી જાય એમ.
એટલે જવાબદારી આવી જાય ને પછી એમ. હા, ઓટોમેટિક બધું થાય એમ. સાચી વાત છે. જો આ સોફાન કવર કાઢ્યા છે ધોવા માટે. મમ્મી જો અહીંયા ફોનમાં નિહાળે છે. હું નિહાળો છો મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું જોઈ રહ્યા છો ફોનમાં?
ફોન જોઉં છું, વિડીયો જોઉં છું આપણો. કાલનો જોયો નતો ને.
ઠીક, હા, કાલ વાળો નથી જોયો.
હા,
મમ્મીને છે ને અમારા ને અમારા વિડીયો જોવાનો ટાઈમ નથી રહેતો, કા મમ્મી?
એવું જ થાય છે. પ્રાસી હોય યારે કે આમ કેમ વ્યવસ્થિત ન જોવાય પછી ધ્યાન એમાં, ધ્યાન પછી ન બરાબર રહે જોવામાં.
પછી શાંતિથી મમ્મી છે ને એકવાર જોવે, હા હા હા. શ્લોક સુના દીજીએ, શ્લોક.
અન્યે ચ બહવ શૂરા મદર્થે ત્યક્ત જીવિતા નાના શસ્ત્ર પહરણાઃ સર્વે યુદ્ધ વિશારદ.
સરસ, જો મસ્ત મજાનો શ્લોક મમ્મીએ સંભળાવ્યો છે. અને ભાઈ સૂતા છે કા મમ્મી?
હા, હવે શું તો હવે તો આ તો સૂતો જ રહેવાનો
એટલે નિરાતે આપણે બેઠા છે. સૂતો જ રહેશે
મોડે સુધી.
તો વાંધો. રમવું તું?
રમવું તો હજી તો પછી પપ્પા ભાઈ નતો પપ્પા જાગી ગયા ને.
5:30 આવ્યા હતા અમે.
હા, તો પછી હું ઊભી થઈને ગઈ ને આમ બાથરૂમ જવા, તો પાછો કે
એ ન જવા દેવા હોય તમને એટલે એવું બહુ આવડે એ કરતા તો.
હા, બહુ તે કે બા ક્યાં વહી ગયા એમ,
અને અને હિંચકાવતા હોય ને હજી સૂતો ન હોય ને દોરી ફરી જાય તોય એમ કે હે.
તો એ ખબર પડી જાય એને કે બા નથી એમ, બીજા કોઈ હિંચકાવે છે.
હા હા હા,
એટલે બહુ ખબર પડે ઝીણકો એવો છે ઠેડિયો.
ભાન આવી ગઈ છે વહેલી બધી.
કાલ થાકી થાકીને ઊંઘી ગયો તો એ વહેલા, હા, 9 વાગે સુઈ ગયો તો.
હા હા, 9 વાગે સુઈ ગયો, પછી 5:30 જાગી ગયો.
હા,
આખો માર ઉપર ચડીને ઘોડો થઈ ગયો, એક પગ આમ ને એક પગ આમ. પછી ઘડીક રમાડ્યો, પછી ખાધું પીધું અને પછી મેં કીધું હાલ બા આગળ જાવ, કે હે હે દરવાજા સામું જોઈને હાલ બા આગળ લઈ જાઓ. 5:30 થયા હતા.
પછી હું રમતું જ એને, પછી ઊંઘ આવે ત્યારે.
પછી આવે જ તેને.
હવે પછી અમારે ઠંડુ થઈ ગયું છે ને આજ તો, આ ઠંડુ થોડુંક.
એ તમારા રૂમમાં લાગે, અમારા રૂમમાં જ ન લાગે, બધું પેક હોય ને એટલે.
હા, બીજું નાસ્તો કરી લીધો, રોટલો હતો ને આજે.
નાસ્તો કરી લીધો.
રોટલા ખાઈ લીધું.
ચાલો તો આપણે કંઈક કરી લઈએ. ચાલો તો આપણે નહીં કરવો પડે કંઈક નાસ્તો, થોડુંક ચટર પટર, કંઈક જાજુ જ નથી ખાવું, ચટર પટર કરી લઈએ થોડુંક. તો ચાલો મળું પછી, પ્રાશિવ જાગે ને પછી. તો જો આપણે છે ને અહીંયા મસ્ત પાલક, ધાણા, ફુદીનો, બીટ બધી વસ્તુ નાખીને મસ્ત મજાનું જ્યુસ બનાવી નાખ્યું છે. બધી વસ્તુ પડી હતી ને, ગાજર ને એવું થોડું થોડું હતું, કીધું આનો ક્યાં યુઝ કરવો એમ, તો જ્યુસ બનાવી નાખ્યું છે મસ્ત મજાનું સંચળ ને મરીને એવું નાખીને. તો જો આપણે મસ્ત એન્જોય કરીએ છીએ ને મમ્મીને આપી દીધું છે. અને પ્રાશિવ જો અહીંયા રમે છે, એ જાગી ગયો છે. તો જો અહીંયા મસ્ત પ્રાશિવભાઈ રમે છે અને મમ્મી જો જ્યુસ લઈને બેઠા છે હાથમાં. કા મમ્મી?
હા, ફુદીનો પડ્યો તો, ધાણા હતા.
હા,
પાણીપુરી કરી, ફુદીનો ઘણો બધો હતો, બીટ હતા એટલે મેં કીધું કાઢી નાખીએ.
હા, એટલે કીધું લાવો. જો અહીંયા કાનું જો નાની નાની બોલ દરીથી રમે છે, હે ને?
હા,
ચાલો, કોને તારે પીવાનું છે ને જ્યુસો? લે, લાંબો થઈ ગયો. જો શું વહી ગયું?
જોવે છે.
હું વહી ગયો?
ત્યાં બોલ લઈ લે, ત્યાં બોલ પડ્યો છે,
બોલ વહી ગયો છે ન્યા.
લઈ લે.
લઈ લે બોલ, જા. લે હું પગ ઉપર લઈ લઉં હો. બોલ લઈ લે જા. મારો દીકરો ક્યાં ગઈ દલી? બધાને જય શ્રી કૃષ્ણ કહી દે. જે જે હાલો હાલો, આમાં બધાને જે જે કહી દો.
જય શ્રી કૃષ્ણ કહી દે બેટા, જય શ્રી કૃષ્ણ કહી દે, જય જય કહી દે, જય જય કહી દે દીકુ.
ડાયો દીકરો હોય ને તો એવું કરે, જે જે કરે.
રાશિ જય જય કરો બેટા, જય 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 કરો, જય જય કરો.
અહીંયા જોઈન કરો જે જે. ઈ ઓલા પણ દાદાનો મારો ફોટો છે ને સામે, દાદાના ફોટાને જોઈને જ જે જે કરે.
હા, ના કરશે, જોઈને જ કરે છે. કરો, જય જય કરો બેટા.
જે જે કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. જો ચાલ્યો, મૂડમાં હોય ને તો કરે મમ્મી, એવું હોય છોકરાઓનું.
એવું તો હોય ને.
હા, જો
હવે જવું છે બારીમાં, તો બારીમાં વયો જઈશ.
જો વહી ગયો. તો ચાલો બધા હેલ્ધી હેલ્ધી જ્યુસ પીવા આવે, મસ્ત મજાનું.
હા બેટા, એમ કે અંદર વહી ગયું.
તો અમે પણ પી લઈએ અને તમે પી લો. ને આજે જવાનું છે આપણે મમ્મીના ઘરે, કારણ કે મમ્મીને લોકો જાય છે ઋષિકેશ. તો મમ્મીની ઋષિકેશ જાય છે ને તો મમ્મી કહે કે થોડા આમ થોડુંક ટાઈમ આવો ને, કે કાલ તો એ કે હું વહી જવાની, પણ 10 દિવસ તો એ ન મળે. તો કે થોડાક ટાઈમ આવી કે સમય હોય તો એમ. તો મેં કીધું હાલો તો બપોરે જાશું, પપ્પા આવે ને પછી એને કહીએ કે મૂકી જાય એમ. તો આજે જવાનું છે મમ્મીના ઘરે, તો ત્યાં જઈને તમને હું બધું બતાવીશ વિડીયો ત્યાંના. તો અહીંયા કાનુ એ નાઈ નાઈ કરીને હું પહેર્યું છે મારા દીકાએ.
અંદર ડંગરી પહેરી, ડંગરી પહેરી જો.
દીકો બતાય તો ખરા બધાને ડંગરી પહેરી તે બતાય માર કાનો. નથી બતાવું જો, એનો ઓલી જોતી છે ચાવી કબાટમાં.
હા હા, ચાવી હા,
હાલે હવે બતાય વાલ, અહીંયા અહીંયા બે ચાલ, અહીંયા ઉભો રે, બધાને બતાય તા ડંગરી.
જો જો,
બેબી ગર્લ જેવું લાગે માર દીકો.
આઈ આઈ લે, આઈ આઈ
કાનો બેબી ગર્લ જેવો કેમ તું લાગે છે?
બેબી ગર્લ
હે બેબી ગર્લ?
કામ છોકરી જ કે ગાર્ડનમાં લઈ જાવ ને એમ કે તમારી છોકરી છે? ના ના, મારો છોકરો છે.
તમારે એમ કે હા મારી છોકરી જેવી જ છે.
દીદી છે એમ ના ના,
અમાર દીદો છે, માર દીદુડો.
જોવે કેવો બસ
ભાઈ દડી જવું છો કા મમ્મી? દીદી પાસે દડી જવી છે.
દીદી તમારે તરત જામ જો આને દીદી હક છે અમારે કે આને હું તો જાવ.
બહાર જવાનું છે ને તમારે બેયને. લો આમ જો પાથરો થઈને હુઈ ગયો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો કેવો પડ્યો જો બા ટાટા જાય છે.
હાલો હાલો દીકો, હાલ હાલ
હમ, હમ. ક્યાં જવું છે?
રાશિ, હાલ જાવ છો પડતો ને ઓલપા. હાલ આમ જો ચાલો, હાલ તો જાવ છું, હાલ તો હાલ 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 હાલ.
જો બા ટાટા વહી ગયા. કેવા ફલાંગા મારે મોટા ને મોટા.
ટાટા કહી દે મમ્મા, ટાટા કહી દે મમ્મા, ટાટા કહી દે દીકો, ટાટા Tata કહી દે મમ્માને.
ટાટા ટાટા કહી દે હાલ. આવજો, સી you, Tata.
ચાલો સારું.
હા ટાટા. તો જો આપણે હવે રેડી થઈ ગયા છીએ, મમ્મીના ઘરે જવાનું છે એટલા માટે ને કાનોય રેડી થઈ ગયો છે અને દાદા આવી ગયા છે, તો હવે દાદા મૂકવા આવે એટલે હવે જવાનું. દાદાના ખોળામાં બેસી ગયો. જો બગાસા ખાય કા મમ્મી?
બગાસા બહુ આવે.
જાયગો છે ને અત્યારે એટલે.
મમ્માને કહી દો.
પ્રાશિવ,
શું કરો કરો?
રાડે કરો બટા, રાડે રાડે.
પ્રાશિવ જાવું છે ટાટા?
રાધે રાધે કરો.
ટાટા કોને જાવું છે?
રાધે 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 કરો બેટા.
હે કાનો, ટાટા કોને આવવું છે?
ટાટા કહી દે બેટા.
આમ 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 કરશે હમણાં.
હમ.
રાધે રાધે કરો.
ચાલો હું જાઉં છું ટાટા.
રાધે રાધે કરો બેટા.
તો મમ્મા જાય છે જો,
જો હું ટાટા જાઉં છું દીકો.
મમ્મા ટાટા જાય જો.
ટાટા જવો બેટા.
હમ તો ચાલો હવે
હમ હમ.
જો જોઈએ.
જઈએ ટાટા. ચાલો ત્યાં જઈને મળીએ. તો જો મમ્મીના ઘરે પહોંચી ગયા અને બેસી ગયા જમવા. જમવા ટાઈમે જ પહોંચ્યા હતા કા મમ્મી? તો જો રીંગણા બટેકાનું શાક મમ્મીએ બનાવ્યું.
હા,
કાલે મેં સાંજે બનાવ્યું હતું, આજે હું અહીંયા આવીને તો મમ્મીએ રીંગણા બટેકાનું જ બનાવ્યું અને વઘારેલી છાશમાં રોટલી ને અડદની દાળ ને બધું છે નત નવું. જો બતાવું, જો આ રોટલી ને શાક ને આ વઘારેલી રોટલી ને અડદની દાળ, મસાલાવાળા કાંદા ને અહીંયા જો મમ્મી જમવા બેસી ગયા છે કા મમ્મી?
ચાલો બધા જમવા.
મમ્મીને ક્યાં જવાનું છે?
ઋષિકેશ.
ઋષિકેશ મમ્મીના જ જવાનું છે, એટલે મળવા આવીશું મમ્મીને. કાલ મમ્મી ઋષિકેશ વહી જાય એટલે, બરાબર ને?
હા,
તો ચાલો જમવા. જો અહીંયા ચા દૂધ તો હોય જ તે કા મમ્મી?
છાશ ન પીતા શું કરો?
ચા દૂધ સ્પેશિયલ છે મારું, છાશ હું નથી પીતી, આ સાચી વાત છે. તો ચાલો બધા જમવા માટે. તો જો આપણે અહીંયા છે ને મમ્મીને ઘરે છીએ, તો મમ્મીને એના ઋષિકેશ જવાનું છે ને તો બેગ પેક કરી દીધી છે. અને જો નાસ્તાનો તમે જો ઢગલો થઈ ગયો છે, ઢગલો. કા મમ્મી? જો કેટલો નાસ્તો લાવ્યા પપ્પા. જો આ મમ્મીને બ્લાઉઝ લઈ જવાના છે પેડા. કેટલો નાસ્તો લઈ જવાનો છે?
હા, એટલો જો લાવ્યા.
થઈ રહેશે આટલો?
હા, બીજા બધાને દીધી ને ત્રણેય ટાઈમ જમવાનું છે ટ્રેનમાં.
હા, પણ ટ્રેનમાં જમવાનું તો છે જ તે, પણ આ બધાને આપવા માટે કે કોકને ભૂખ લાગી હોય તો કાકાનો.
જમવાનું છે ને. હા, ડાયાબિટીસ વાળા હોય તો ખાવું પડે ને, વહેલું મોડું થયું હોય.
હા, એમને ભૂખ લાગે. હા, તો જો આટલો નાસ્તો લીધો છે. આ મમ્મીને બ્લાઉઝ સીવવા નાખ્યા હતા તો સીવાઈને આવી ગયા છે. અહીંયા જો પપ્પાનો થેલો રેડી થાય છે, મમ્મીનો થેલો જો સામે રેડી થઈ ગયો કા મમ્મી?
હા.
તો કાઢો બહાર, હાલો તમારો થેલો ઉપડો. અને
અરે બાપા, વજન છે ત્યારે.
બહુ વજન. આમ જો આ રમે ઈ. નાસ્તા સાથે રમત ન કરાય દીકુ. કાનુડી, એ પ્રાશવ પાશુ, આમ જો રમે ઈ મમ્મી. નાસ્તા હારે રમત કરવીશ મમ્મી આને તો.
હાલ હાલે બેટા, આ પેકિંગ લે, આ તૂટી જશે બેટા.
ચાલો જો આ બધું મમ્મી ભરી જ દે હાલે.
લે.
તો જા પપ્પાને મિલનો છે હો બધો નાસ્તો. પપ્પાને ન્યા બનાવે ને આ નમકીન, આ બધું નમકીન, સેવ મમરા. આ જો સોયાબીન છે મસાલાવાળા. અત્યારે મમ્મી બધા સોયાબીન બહુ ખાય, હેલ્ધી ખાવા માંડ્યા ને બધા, તો સોયાબીન બધા બહુ ખાય, તને ખબર છે?
તો
તો જો આમ ભાખરી અત્યારે અમે નાખીએ, લોટ દળી આવીએ ને ઘઉંનો.
ભાખરી મેં નાના હતા ત્યાં નાખતા.
જો આ જો આને છે ને અહીંયા ગ્રેપ્સનું ઝાડ અમે શો પીસ મૂકેલું છે, એ જોતું છે. અમે અત્યારે આ ઘઉં દળીએ ને મમ્મી રોટલીના, એના એમાંય અમે સોયાબીન નાખીએ છીએ. નહીં પડવા દો. જો ઊભો થયો, જો જો જો.
લે કાનો, હાલો હાલો હાલો
ગ્રેપ્સ ગ્રેપ્સ જોતીસ? જો બે ગયો. લે ગ્રેપ્સ લઈ લે, હાલ ઉઠા ઊભો. જો એને ગ્રેપ્સ જોતીસ. કાનો ગ્રેપ્સ જોતી છે, લઈ લે. એ ડીશ કેમ?
હાલો રાશી, હાલો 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 હાલો.
ચાલો ટાટા જવાનું છે.
ઉભો છે, ઉભો છે, ઉભો છે, ઉભો છે,
આમ જો બા ટાટા લઈ જાય. અરે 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 મમ્મી, આ તો જો ટાટા.
ઉભો છે, ઉભો ઉભો છે, ઉભો
આમ જો આ નકરો માર પાસે દાવું છે મમ્મી, ચીપકુ થઈ ગયો, ચીપકુ ચીપકુ રામ.
આવી ગયો. અર મારવાનો.
ટાટા લઈ જાય નાની બા.
ટાટા કહેજો મમ્માને.
ટાટા કહી દે, ટાટા જાઓ, ટાટા ચીપકુ રામ ટાટા. ચાલો તો પછી છે ને બનાવવાના છે આજે મસ્ત થેપલા. થેપલાને એવું ખાઈને પછી જવાનું છે આપણે આપણા ઘરે. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા કરી દઈશું. જો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીએ. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.